વિદ્યાર્થીઓ અને વાલીઓ, મેં અગાઉ તમને કભી કહ્યું હતું કે એડમિશન કમિટી કેન્સલેશનનો સમય આપે છે, સીટ રિઝાઇન કરવાનો, સીટ લીવ કરવાનો, સીટ છોડી દેવાનો સમય આપે છે અને સાથે સાથે રજિસ્ટ્રેશન પણ થાય, કેમ કે હેલ્પ સેન્ટર પર બંને બેસવું પડે. કેન્સલ કરવું હોય તો પણ બેસવું પડે અને જો કન્ફર્મેશન કરવું હોય, નવું રજિસ્ટ્રેશન કરવું હોય, વેરિફિકેશન કરવું હોય તો પણ હેલ્પ સેન્ટર પર બેસવું પડે છે. માટે બંને એક સાથે આવશે એવું મેં કહ્યું હતું. તો એડમિશન કમિટીએ શું કર્યું છે કે રજિસ્ટ્રેશન હમણાંથી ચાલુ કરી દીધું છે, કેન્સલેશન પણ ચાલુ કરી દીધું છે, એની માહિતી આવી ગઈ છે. એટલે એડમિશન કમિટી વેઇટ કરતી હતી એમસીસીના સ્ટેટના શેડ્યુલનો. હવે જેવું જ શેડ્યુલ આવી ગયું એટલે બંને ઓપ્શન એક સાથે આપી દીધા કે જેને કેન્સલ કરવું હોય એ કેન્સલ કરી શકે અને જેમણે પહેલા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન નથી કર્યું, બરાબર સાંભળજો, જેને પહેલા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન નથી કર્યું એના માટે છે કે સેકન્ડ રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરી શકે છે. જેને પહેલા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કર્યું છે એમણે હવે કંઈ કરવાની જરૂર નથી. જે સ્ટુડન્ટ્સ પોતાની સીટ કેન્સલ કરશે એમણે પણ હાલમાં કંઈ કરવાનું નથી અને જેમણે રિપોર્ટ નથી કર્યો, એટલે કે કન્ફર્મ નથી કરી, નોન રિપોર્ટેડ સીટ્સ રહી છે, એમણે પણ કંઈ નથી કરવાનું. સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ આવે ત્યારે બધાએ ચોઇસ ફિલિંગ કરવાની છે. હાલમાં કોઈએ પણ જેમને અગાઉ રજિસ્ટ્રેશન કર્યું હતું, સીટ મળી હતી કે નહીં મળી હતી, એનાથી કોઈ લેવા દેવા નથી, રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. આ રાઉન્ડ ફક્ત એ લોકો માટે રજિસ્ટ્રેશન માટે છે જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું અને એ ફક્ત એમબીબીએસ અને બીડીએસ માટે છે. એમબીબીએસ બીડીએસમાં લેવું હોય એના માટે જ છે. જેમને આયુર્વેદ હોમિયોપેથમાં લેવું હોય તો આયુર્વેદ હોમિયોપેથનો ફર્સ્ટ રાઉન્ડ થઈ જશે, પછી સેકન્ડ રાઉન્ડનું રજિસ્ટ્રેશન ચાલુ થશે ત્યારે જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું તે આયુર્વેદ હોમિયોપેથમાં કરી શકશે. આયુર્વેદ હોમિયોપેથના સેકન્ડ રાઉન્ડમાં. આયુર્વેદ હોમિયોપેથનું પહેલા રાઉન્ડનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે, એની ચોઇસ ફિલિંગ 5 સપ્ટેમ્બરની આસપાસ આવવાની શક્યતા છે. તો સાંભળી લો કે જેમણે એમબીબીએસ બીડીએસમાં અગાઉ રજિસ્ટ્રેશન નહીં કર્યું હતું પહેલા રાઉન્ડમાં અને હવે સેકન્ડ રાઉન્ડમાં ઈચ્છે છે સ્ટેટમાં રજિસ્ટ્રેશન કરવા માટે, એમના માટે આ રાઉન્ડ છે, જેમને અગાઉ નથી કર્યું. અને જેમને સીટ મળી હતી કે છોડી દીધી હતી એમણે હમણાં કંઈ નથી કરવાનું. પણ જેને સીટ મળી છે અને હવે એમને ગમતી જ નથી, એ કોલેજ જોવા ગયા ને એમને એવું લાગે છે કે હવે અમારે આ કોલેજમાં તો લેવું જ નથી એડમિશન, કે અમારું અપગ્રેડ ના થઈ, સીટ અમારી અપગ્રેડ ના થઈ, કોલેજ ના બદલાઈ તો અમે અહીંયા ફસી જશું ને ફસાઈ જશું, તો અમારે આ કોલેજ લેવી જ નથી, એવા કોઈ પ્રોબ્લેમમાં આવ્યા હોય તો એ હેલ્પ સેન્ટર પર જઈને એડમિશન કેન્સલ કરી શકે છે.
એની માહિતી પણ હું આપું છું. પહેલાં આપણે જોઈ લઈએ એડમિશન કમિટી શું કહે છે. ઓનલાઈન પિન ખરીદી માટે અગત્યની સૂચના: ટ્રાન્ઝેક્શનની નિષ્ફળતા ટાળવા માટે સારી ગતિવાળું ઇન્ટરનેટ, એકદમ હાઈ સ્પીડ ઇન્ટરનેટ, ખાસ કરીને બ્રોડબેન્ડ ઇન્ટરનેટ કનેક્શનનો ઉપયોગ કરીને ઓનલાઈન પિન ખરીદી કરવાની સલાહ આપવામાં આવે છે. ને જ્યારે તમે પિન ખરીદવા જાઓ ત્યારે એડમિશન કમિટી તરફથી એક કોડ તમને મળે છે. તમે જ્યારે ડિટેલ્સ ફિલ કરો ત્યારે એ કોડ આવે તમારા મોબાઈલમાં તો જ તમારે પેમેન્ટ કરવાનું હોય અને કોડ નહીં આવે તો નહીં કરવાનું, બરાબર? કોડ આવે તે પછી જ પેમેન્ટ કરશો તો તમારું પેમેન્ટ સક્સેસ રહેશે, હા, ટ્રાન્ઝેક્શન ફેલ ના થાય. કોના માટે? જેમને હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું એમના માટે, કે બધા પૂછવા લાગશે કે અમારે ફરી કરવાનું, ફરી કરવાનું. એવું નથી. બધા રાઉન્ડમાં આપણે રજિસ્ટ્રેશનનું ઓપ્શન આવે છે, પણ જેને પહેલેથી કરી રાખ્યું હોય એને કંઈ નથી કરવાનું. જેનું બાકી રહી ગયું હોય એના માટે છે. સમજી ગયા? તો હવે આપણે જોઈ લઈએ કે પહેલા રાઉન્ડની તારીખ શું છે. પ્રથમ રાઉન્ડનો પ્રવેશ હેલ્પ સેન્ટર પર રદ કરાવવા માટે 2/9/25, આવતીકાલે સવારે 10 કલાકથી હેલ્પ સેન્ટર આજે નહીં જવાશે. આવતીકાલે 2 તારીખથી સવારે 10 વાગ્યેથી કેટલા વાગ્યા સુધી રહી છે એમનો કાર્યક્રમ? બપોરના 4 વાગ્યા સુધી. 1થી 4ના વચ્ચે તમારે એપોઇન્ટમેન્ટ લેવાનું હોય અથવા તમારે ડાયરેક્ટ જવાનું. આમાં એપોઇન્ટ સિસ્ટમ નથી. કેન્સલ કરવા માટે તમારે એપોઇન્ટમેન્ટ લેવાની જરૂર નથી. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એપોઇન્ટ લેવાની જરૂર હોય, પણ આમાં શું છે કે તમારે 2 તારીખથી સવારે 10 વાગ્યેથી તમે જઈ શકો છો તો 6 તારીખના બપોરના 1 કલાક સુધી. એટલે જેણે કેન્સલ કરવું હોય તો 2થી 5ના વચ્ચે કેન્સલ કરી દે. કોઈ હવે માની લો ડેન્ટલ લઈ લીધું ને હવે વિચાર બદલાયો કે હોમિયોપેથ લઈ લઈએ કે આયુર્વેદ લઈ લઈએ, તો હમણાંથી એડમિશન કેન્સલ કરવું હોય તો કરી શકો છો, પણ આ પૈસા પાછા મળશે નહીં. પૈસા મળશે 6 મહિના પછી અને આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન મળશે તો ફરીથી ફીસ ભરવાની રહેશે. ગયા વર્ષે એવું હતું કે એમબીબીએસ બીડીએસની ફીસ ત્યાં નહીં સ્વીકારતા હતા અને ત્યાંની ફીસ અહીંયા નહીં સ્વીકારતા હતા, એટલે બંનેની ફીસનું પોર્ટલ અલગ અલગ હતું, જુદું જુદું હતું. હવે આ વર્ષે શું કરે છે એડમિશન કમિટી જોઈ લઈશું. પણ તમારે જો એડમિશન કેન્સલ કરાવવું હોય તો તમારે હેલ્પ સેન્ટર પર, કયા હેલ્પ સેન્ટર પર? જ્યાં તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જમા કરાવ્યા હતા અને એડમિશન ઓર્ડર મેળવ્યો હતો, તો તમારે એક અરજી કરવાની રહેશે, એડમિશન ઓર્ડર તમારે પરત કરવાનો રહેશે, ફોટો આઈડી કાર્ડ લઈ જવાનો રહેશે, એલોટમેન્ટ લેટરની ઝેરોક્સ લઈ જવાની, ફીસ ભરી હતી એ બધી ડિટેલ તમારે સાથે લઈ જવાની. તો એ બધું પ્રોસિજર અહીંયા લખ્યું છે, હા, એ પેજ પર કે શું શું લઈ જવાનું. એ બધા ડોક્યુમેન્ટ્સ તમે લઈ જશો તો તમારું એડમિશન એ લોકો કેન્સલ કરી આપશે અને તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ પાછા આપી દેશે.
જો એડમિશન કમિટીએ શું લખ્યું છે કે પહેલા રાઉન્ડમાં તમે એડમિશન કન્ફર્મ કરાવેલું છે અને હવે તમે કેન્સલ કરાવવા માંગતા હોય તો જે હેલ્પ સેન્ટર પર તમે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે ત્યાં તમારે જવાનું રહેશે, રૂબરૂમાં કેન્સલ કરાવવાનું. અને સ્ટુડન્ટ જો હાજર નહીં હોય તો ઓથોરિટી લેટર, હવે હાજર હોય તો જ ઓથોરિટી લેટર પર એ સાઇન કરીને આપી શકે. અથવા તો કોઈ એવો વ્યક્તિ હોય કે નહીં આવી શકતા હોય તો કોઈને મોકલી શકે, કે પીડબ્લ્યુડી કેન્ડિડેટ હોય કે બીજું કોઈ એવી બીમાર હોય કે માંદો પડી ગયો હોય તો એ પછી કોઈને મોકલે તો ચાલે. તો ઓથોરિટી લેટર લઈને પછી કોઈ જઈને કરી શકે. ઓથોરિટી લેટરનો નમૂનો પણ આપણી વેબસાઇટ પર છે. હવે કેન્સલ કરવા માટે શું ડોક્યુમેન્ટ જોઈએ? નીચે જણાવેલ પ્રમાણપત્રો ઉમેદવારોએ જમા કરાવવાના રહેશે, ત્યારબાદ અસલ પ્રમાણપત્રો મેળવી શકાશે. પ્રવેશ રદ કરવાની ઉમેદવારની અરજી આપવાની કે ભાઈ, મારે એડમિશન કેન્સલ કરવું છે, તેની અરજી. એસીપીયુજી એમઈસીનો અસલ એડમિશન ઓર્ડર, જો ફર્સ્ટ રાઉન્ડમાં એડમિશન ઓર્ડર આપ્યો હતો. ફી રિસિપ્ટ ચલણની નકલ, તમે જે ભર્યા હતા પૈસા એની નકલ અને સેલ્ફ એટેસ્ટેડ ફોટોકોપી, બરાબર? ઓલ ઇન્ડિયા કોટામાં ડીમ્ડ સેન્ટ્રલ યુનિવર્સિટી, અન્ય રાજ્યના એલોટમેન્ટની નકલ જો મળી હોય તો, કે મારે કેન્સલ કરીને ત્યાં જવું હોય તો. હા, ને ક્યાંય એડમિશન ન મળ્યું હોય તો એડમિશન રદ કરવાની અરજી. ને કોઈ જગ્યાએ એડમિશન મળ્યું હોય જેના કારણે અહીંયા કેન્સલ કરવું હોય તો એ એડમિશન ઓર્ડર બતાવવો પડશે કે મારે પેલા મળ્યું હતું આટલી દૂર કોલેજમાં, મારે હવે નથી લેવું, મારે હવે સ્ટેટ અહીંયા ત્યાં મળી ગયું છે, હવે મારે સ્ટેટમાં નથી લેવું, મારે અહીંયાથી સારી કોલેજમાં મળી ગયું, એમ્સમાં મળી ગયું, તો એ બતાવવું પડશે. આઈડી પ્રૂફ તમારે જોઈશે, આધાર કાર્ડ હોય, વેરી ગુડ. અને ઓથોરિટી લેટર જો કોઈ સ્ટુડન્ટ નહીં આવી શકતો હોય તો. અને જે ઉમેદવારે બીજા રાઉન્ડ અથવા તે પછીના રાઉન્ડમાં પ્રવેશ મેળવશે તો માત્ર ફીનો તફાવત જ ભરવાનો રહેશે, એની ફી એડજસ્ટ થશે એમબીબીએસ બીડીએસના રાઉન્ડમાં. જે ઉમેદવાર કોઈપણ રાઉન્ડમાં પ્રવેશ મેળવશે નહીં તો પ્રવેશ પ્રક્રિયાના અંતે તેની ફી રિફંડ કરવામાં આવશે. બરાબર? કોઈ હવે એડમિશન જ નથી લેવું તો એની ફી રિફંડ થઈ જશે અને કોઈ એડમિશન લેવું છે પછી આગલા રાઉન્ડમાં એમબીબીએસ બીડીએસમાં તો એ ફી એની એડજસ્ટ થશે. પણ આયુર્વેદ હોમિયોપેથનું ગયા વર્ષે જુદું હતું, અહીંયાની ફીસ ત્યાં ના ચાલે, ત્યાંની ફીસ અહીંયા ના ચાલે. એટલે તમે આ ફીસથી આ ફીસ જમા રહેશે ને તમે એવું ઈચ્છો કે આયુર્વેદ હોમિયોપેથમાં કરી દઈએ તો ગયા વર્ષે એવું પોસિબલ નહીં હતું. તમારે આ ફીસ તો 6 મહિના પછી રિફંડ થાય, પણ આયુર્વેદમાં હોમિયોપેથમાં એડમિશન લેવું હોય તો તમારે ત્યાં ફરી પૈસા ભરવાના થતા હતા. આ ગયા વર્ષની વાત કરું છું. આ વર્ષે એડમિશન કમિટી શું કરશે એ મને ખબર નથી. તો 2 તારીખથી 6 તારીખ સુધી એડમિશન કેન્સલ કરાવી શકીશું. જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કરાવ્યું એ લોકો આજથી લઈને 5 તારીખ સુધી પિન પરચેસ કરી શકે છે, રજિસ્ટ્રેશન કરી શકે છે 5 તારીખ સુધી. અને હેલ્થ સેન્ટર પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન 4 તારીખથી, જો હમણાં નહીં, 2થી 6 સુધી કેન્સલેશનનો સમય છે, એટલે 2, 3, 4, 5 તો કેન્સલેશનમાં, 4 સુધી, 2થી 3, 2 ને 3 તો કેન્સલ જ થશે. 4 તારીખથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ ચાલુ કરશે હેલ્પ સેન્ટર પર સવારે 10 વાગ્યેથી તો 6 તારીખ સુધી. એટલે 4, 5 ને 6, 3 દિવસ, અઢી દિવસ છે. 6 એ બપોરે 12 વાગે, એટલે 4 અને 5 અને છઠ્ઠાનો અડધો દિવસ, અઢી દિવસમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહેશે. હવે જેમણે ઓલ ઇન્ડિયા કોટાથી સારામાં સારી કોલેજમાં મળતું હોય એને સ્ટેટમાં લેવાની જરૂર નથી. એમ્સ મળતું હોય, બીજે મેડિકલ કોલેજથી સારી સારી કોલેજો મળતું હોય, બોન્ડ ફ્રી કોલેજોમાં મળતું હોય, તો એમને ત્યાં જ લેવું એમના માટે સારું છે કે એમને બેસ્ટ કોલેજમાં મળે. એનઆરએફ રેન્કિંગ 50માં જે આવતી હોય, 100માં આવતી હોય, એવી કોલેજોમાં એડમિશન મેળવો તો વધારે સારું. અને તમારા આના કારણે શું થશે કે તમને તો લાભ થશે કે એક વર્ષ તમારે સર્વિસ નહીં આપવી પડે, સર્વિસ બોન્ડ નહીં ભરવું પડે, અને ગુજરાતના સ્ટુડન્ટનો સાથે સાથે ઘણો ફાયદો થશે કે એમને એક એમબીબીએસ સીટ પણ કોઈ સ્ટુડન્ટને મળે તો એક ડૉક્ટર આપણો ગુજરાતમાં મળે, એક વધી જાય. એટલે એક ડૉક્ટરના માટે તમે પોતાનું યોગદાન આપીને ઓલ ઇન્ડિયા કોટાથી એડમિશન લેતા હોય તો ગુજરાતમાં એક ડૉક્ટર એક્સ્ટ્રા થશે તમારા યોગદાનના કારણે. તમે નહીં જશો અહીંયાથી બહાર તો પેલા ડૉક્ટર નહીં બની શકશે જે પાછળના રેન્ક પર છે. તમે જો ઓલ ઇન્ડિયા કોટાથી એડમિશન મેળવશો તો બીજા ગુજરાતના સ્ટુડન્ટ ડૉક્ટર બની શકશે તમારા જેમ. Okay, thank you so much for listening, liking, subscribing and sharing.